સમાચારમાં આગળ વધીએ તો rajkot જિલ્લામાં ધોરાજીના એક લાખથી વધુ પ્રજાને છેલ્લા ત્રણ દિવસથી પીવાનું પાણી નથી મળી રહ્યું. નગરપાલિકા દ્વારા વિતરણ કરવામાં પણ નથી આવી રહ્યું. ઉનાળા પહેલા જ ધોરાજીમાં પીવાના પાણીના ધાંધિયા જોવા મળી રહ્યા છે. ગણેશપરા વિસ્તારમાંથી પસાર થતી પીવાના પાણીની મુખ્ય પાઇપલાઇનમાં ભંગાણ સર્જાતા પાણી વિતરણ બંધ કરાયું છે. તો લાઇન રિપેર કામગીરી પૂર્ણ થયા બાદ ફરી પાણી વિતરણ શરૂ કરાશે કે હજુ પણ બે દિવસ સુધી નહીં મળે નહીં મળી શકે તો ધોરાજીની જનતાને પીવાનું પાણી અને rajkot તંત્ર ખાતે મોદીના કાર્યક્રમમાં જનમેદની ભેગી કરવામાં વ્યસ્ત શહેર કોંગ્રેસ પ્રમુખ દિનેશ વરાનો આક્ષેપ છે. તો ધોરાજીની પ્રજા પીવાના પાણીની સમસ્યાથી ત્રસ્ત થઈ છે, ત્યારે ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયાનું અનેક વખત સંપર્ક કરવામાં આવ્યો, પરંતુ ફોન રિસીવ ન કરતા હોવાના પણ આમ આદમી પાર્ટીના કાર્યકરોએ આરોપ લગાવ્યા છે.